લક્ષ્મીજી દક્ષિણના છે એટલે દક્ષિણી સાડી પહેરી. હા, ભગવાને કીધું આ નહીં હાલે. કેમ? બોલે ઓળખાઈ જશું આમાં તો. હા, એ કચ્છની બેન દીકરીઓ જે રીતે સાડી પહેરે એ રીતે પહેર. અને એવી સાડી પહેરીને લક્ષ્મીજી આવ્યા, ભગવાન નારાયણ આવ્યા, સાસુને બોલાવ્યા અને પહેરામણીમાં એટલું બધું આપ્યું, એટલું બધું આપ્યું, જેટલા ઘરેણા માંગ્યા એનાથી બે ગણા ઘરેણા આપ્યા, જેટલા વસ્ત્ર માંગ્યા એનાથી બે ગણા વસ્ત્ર આપ્યા. ભગવાન લક્ષ્મીજીને આપે, લક્ષ્મીજી સાસુને આપે, ભગવાન લક્ષ્મીજીને આપે, લક્ષ્મીજી સાસુને આપે, અને અંતમાં બધી જ પહેરામણી થઈ ગઈ. પછી જે મેણું માર્યું હતું ને, સોનાનો પથ્થર કાઢ્યો એક ભગવાને. કે તમે કીધું તું એક સોનાનો પથ્થર લેતા આવજો, લ્યો આ આ આ મહેતાજી તરફથી અમે તમને આપીએ. આજુબાજુ બધા જે હતા ને એમથી સહન ન થઈ આ વાત. કહેતા હતા ને મહેતાજી પાસે કાંઈ નથી, આટલું બધું એના પાસે આવ્યું ક્યાંથી? એક ભાઈએ બહુ સુંદર કીધું, નરસિંહ મહેતા સજ્જન છે અને સજ્જન વ્યક્તિનું એક લક્ષણ છે કે જે સમય આવે ત્યારે વાપરે, ખોટો દેખાવ ન કરે, એને સજ્જન કહેવાય. હા, સમય આવે ત્યારે તો બધી બહેનો બધી વીંટળાઈને ઊભી હતી ને લક્ષ્મીજીને, એનાથી એ બધાથી રહેવાયું નહીં. અને બહેનોએ જઈને લક્ષ્મીજીને પૂછ્યું કે બેન, આ બાજુમાં ઊભા છે એ કોણ છે? બોલે મારા ધણી છે. અચ્છા બેન, આમ તમને ક્યારે મહેતાજી સાથે વધારે જોયા નહીં, તો આ મહેતાજી તમારે સંબંધમાં થાય છે શું? મામાના છે, માસીના છે, ફઈના છે, શું સંબંધ થાય છે? ત્યારે લક્ષ્મીજીએ કીધું કે આમ અમારો કોઈ લોહીનો તો સંબંધ નથી, પણ આ નરસિંહ મહેતાની પેઢી ચાલે છે, એમાં હું ને મારો ધણી બે નોકરી કરીએ છીએ. જ્યારે આ નરસિંહ મહેતા અમને પગાર આપે ત્યારે અમે અમારું પેટ ભરીએ છીએ. સાહેબ, લક્ષ્મીજીના મુખમાંથી આ શબ્દ નીકળ્યા. ક્યારે? જેની જેને જેને અનન્ય ભાવ રાખ્યો છે પરમાત્મામાં. કનુભાઈ, હું હમણાં જ કહી ગયો, અનન્યાશ્ચિંતયંતો માં યે જના પર્યુપાસતે તેષામ નિત્યામ ભયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. એક દિવસ ઘટના ઘટી. રાજા ઉત્તાનપાદ સિંહાસન પર બેઠા છે અને એના ગોદમાં એનો દીકરો બેઠો છે, નામ છે ઉત્તમ. ધ્રુવજી ત્યાંથી પસાર થયા, પોતાના ભાઈને પિતાની ગોદમાં બેસેલો જોયો એટલે પોતાને બેસવાની ઈચ્છા થઈ. આવ્યા પિતાજીની સામે ધ્રુવજી આવીને ઉત્તાનપાદને કહ્યું કે પિતાજી, મને ગોદમાં લો ને. રાજા બહુ સારો છે, બહુ સારો છે. તુરંત હાથ વધાર્યા, આવને બેટા. પણ બાજુમાં ઓલી સ્ત્રી બેઠી હતી ને, રુચિ, એણે ઈશારો કર્યો અને ધ્રુવને ગોદમાં લેવા માટે જે હાથ બહાર આવ્યા હતા એ પાછા ખેંચાઈ ગયા. બીજી વાર ધ્રુવે કહ્યું કે પિતાજી મને ગોદમાં લો. ફરીવાર રાજાએ પ્રયાસ કર્યો, નિષ્ફળ રહ્યો. ત્રીજી વાર જ્યારે ધ્રુવે કહ્યું કે પિતાજી મને ગોદમાં લો, એ વખતે એ એ સ્ત્રી ઊભી થઈ અને એક પાંચ વર્ષના બાળકને શબ્દનું બાણ મારી દીધું. હે ધ્રુવ, ક્યારનો કહે છે પિતાજી મને ગોદમાં લો, પિતાજી મને ગોદમાં લો. ધ્રુવ, તને ખબર છે રાજાની ગોદમાં કોણ બેસે? ધ્રુવ, રાજાની ગોદમાં એ જ બેસે જે રાણીનો દીકરો હોય. તારી માં તો દાસી છે, દાસીના દીકરા ક્યારે ગોદમાં બેસે ખરા? એમ છતાં ધ્રુવ, તને જો રાજાની ગોદમાં એટલે કે તારા પિતાની ગોદમાં બેસવાની ઈચ્છા હોય, રાજાની ગોદમાં બેસવાની ઈચ્છા હોય તો એક કામ કર. શું કરવાનું? તપસારાધ્યમ પુરુષમ
તસ્યૈવાનુગ્રહેણ મે ગર્ભે ત્વં સાધયાત્માनं યદિચ્છસી નૃપાસનમ.
તસ્યૈવાનુગ્રહેણ મે ગર્ભેત્વમ સાધયાત યદિચ્છસી નૃપાસનમ. તારા તારે રાજાની ગોદમાં બેસવું હોય ધ્રુવ, તો એક કામ કર, પરમ પુરુષ પરમાત્માની તપસ્યા કર. તપસારાધ્યમ પુરુષમ, એનો અનુગ્રહ પ્રાપ્ત કરી લે અને એ પરમાત્મા તારી પર પ્રસન્ન થાય એટલે તને કંઈક માંગવા કહે તો મારા ગર્ભથી જન્મ માંગી લે. ગર્ભેત્વમ સાધયાત્માનમ યદિચ્છસી નૃપાસનમ. નૃપાસન એટલે રાજાની બે અર્થ થાય, રાજાની ગોદ પણ થાય અને રાજાનું સિંહાસન પણ થાય.